હાલની અંદર જ મહાકુંભ શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે સ્કેમર્સ છે એ પણ એક્ટિવ થઈ ગયેલા છે. માટે આ વિડીયોને ખાસ અને ખાસ ધાર્મિક લોકો સાથે સેન્ડ કરજો કે જેની સાથે કોઈ પણ પ્રકારના આ પ્રકારના સાયબર સ્કેમ ન થઈ શકે. સ્કેમર્સ છે એ લોકોએ નકલી કોટેજીસ અથવા તો નકલી હોટલ બુકિંગની વેબસાઇટને ક્રિએટ કરવાનું ચાલુ કરી દીધેલું છે. કુંભ મેળાની પણ એક ઓફિશિયલ વેબસાઇટ છે, જેનું નામ છે kumbh.gov.in. જો તમારે કોઈ પણ પ્રકારની હોટલ બુક કરવી છે, કોઈ પણ ટ્રાવેલ રૂટ શોધવો છે અથવા તો કોઈ પણ પ્રકારનું કુંભ મેળા વિશે સર્ચ કરવું હોય, તો આ ઓફિશિયલ વેબસાઇટનો જ ઉપયોગ કરવો. જો આપના મોબાઈલ પર આવી કોઈ પણ પ્રકારની લિંક આવે છે, તો એ લિંકને સૌપ્રથમ ડિલીટ કરવી, ખાસ એ લિંક ઉપર ક્લિક ના કરવું, જેથી તમે આ પ્રકારના સાયબર ક્રાઇમના ભોગથી બચી શકો. અયોધ્યા મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો ત્યારે પણ સ્કેમર્સે ઘણા લોકો સાથે સાયબર ક્રાઇમ કરેલા છે. માટે આ વખતે મહાકુંભની અંદર તમારી સાથે સાયબર ક્રાઇમ ના થાય એનું ખાસ ધ્યાન રાખજો. જો તમે પણ તમારા મોબાઈલમાં કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી આવેલી એપીકે અથવા તો કોઈ પણ લિંક ઉપર ભૂલથી ક્લિક થઈ ગયેલું હોય, તો તરત અને તરત તમારા મોબાઈલની ફેક્ટરી રીસેટ કરી નાખો. Stay safe, stay protected. જય હિન્દ.